ઓસ્ટ્રેલિયાના પૂર્વ વડાપ્રધાન એન્થની જ્હોન એબોટ્ટે નવી દિલ્હીના દિલ્હી હાટ સ્થિત NAFED મિલેટ અનુભવ કેન્દ્રની મુલાકાત લીધી, જ્યાં તેમણે વિવિધ પ્રકારના મિલેટ્સ અને તેમાંથી બનેલા વ્યંજનોનો સ્વાદ લીધો. મિલેટ્સ માત્ર આરોગ્ય માટે લાભદાયી જ નહીં, પરંતુ પર્યાવરણ માટે પણ હિતાવહ છે, કારણ કે તેની ખેતી માટે ઓછી પાણી અને ઇનપુટની જરૂરિયાત હોય છે. NAFED મિલેટ અનુભવ કેન્દ્રની મુલાકાત દરમિયાન શ્રી એબોટ્ટે વિવિધ પ્રકારના રેડી ટુ કુક અને રેડી ટુ ઇટ મિલેટ ઉત્પાદનોનું નિરીક્ષણ કર્યું, જેમાં દાણા, લોટ, અંકુરિત લોટ અને અન્ય સામગ્રીનો સમાવેશ થાય છે. તેમણે એના અધિકારીઓ સાથે વાતચીત કરી અને ભારતની મિલેટ્સને પ્રોત્સાહન આપવા માટેની પ્રતિબદ્ધતા, પર્યાવરણ મૈત્રીપૂર્ણ ખેતીમાં તેનો ફાળો અને ખોરાક સુરક્ષા અને પોષણમાં તેની ભૂમિકા વિશે માહિતી મેળવી. મિલેટ્સ, જેને સુપર ગ્રેન્સ તરીકે ઓળખવામાં આવે છે, ઊંચી ફાઇબર, પ્રોટીન અને માઇક્રોન્યુટ્રિયન્ટ્સથી સમૃદ્ધ છે, જે સંતુલિત આહાર માટે મહત્વપૂર્ણ છે. NAFED મિલેટ અનુભવ કેન્દ્ર ભારતની મિલેટ્સને પ્રોત્સાહન આપવા માટેની પ્રતિબદ્ધતાનું પ્રતીક છે, જે પર્યાવરણ મૈત્રીપૂર્ણ અને આરોગ્ય લાભદાયી ખોરાક વિકલ્પ તરીકે ઉભરી રહ્યું છે.